મિત્રો, ઘણા સમય પહેલાંની આ વાત છે અને ભગતનું ગામ સાયલા અને આ સાયલાના સીમાડે રેલનો પાટો છે અને ત્યાં પાટાવાળીમાં મેલડી બેઠા છે. અને મિત્રો, આ એ સમયની વાત છે કે જ્યારે માંડ માંડ ક્યાંક ક્યાંક કૂવા હતા અને કોઈક રૂપિયાવાળાના ઘરે જ ક્યાંક બોર જોવા મળતા. અને ત્યારે આ પાટાવાળી મેલડીનું જે મંદિર હતું તેની બાજુમાં જ એક બોર છે અને આ બોરમાં આજે મોટર ફસાણી છે. તેથી આજુબાજુના સારા સારા કારીગરો ત્યાં આવ્યા છે અને આવી અને ઘણું બધું મથ્યા, પરંતુ તે મોટર બહાર નીકળતી નથી. તેથી એ સમયે આખું ગામ ત્યાં ભેગું થયું છે અને ગામના માણસોને એમ થયું કે આ કદાચ કોઈ દેવની આંટી પડી હોય તો પણ આવું થઈ શકે છે. તેથી આજુબાજુના વિસ્તારમાં જેટલા પણ ભુવા ભક્તો અને જે માતાજીના બાણાદારી જે ભગત હતા બધાને ત્યાં બોલાવવામાં આવ્યા અને ત્યાં બધું જ કરવામાં આવ્યું, બધી જ વિધિ કરી નાખી, પરંતુ આ મોટર બહાર નીકળતી નથી. અને તેથી આ ગામના જેટલા પણ જે પંચ અને જે મોટા આગેવાનો હતા બધા જ કંટાળી ગયા અને કહેવા લાગ્યા કે હવે શું કરીશું, હવે લાગે છે કે આ બોર હવે ફેલ થઈ ગયો છે, આમાંથી મોટર હવે બહાર નહીં નીકળે. અને ત્યારે ગામના એક આગેવાને તો કહી દીધું કે આ પાટાવાળીમાં મેલડી બેઠીને એ કદાચ મેલડી જો આ બોરમાંથી મોટર બહાર કાઢી નાખે ને તો તરત જ માં મેલડીનો તાવો કરવો છે. પરંતુ એમ છતાં પણ ત્યાં આ મોટર બહાર નીકળતી નથી. અને ત્યારે આખા ગામની વચ્ચે એક ખૂણામાં એક ચીથરે બેહાલ ગરીબ માણસ બેઠો છે અને ગામમાં તેને કોઈ ઓળખતું પણ નથી. અને એવો માણસ બે હાથ જોડી અને માં મેલડીને એટલું કહે છે કે હે મારી પાટાવાળી મેલડી, માડી અહીંયા આજુબાજુમાં દૂર દૂર સુધી ક્યાંય પાણી નથી કે નથી તો ક્યાંય કૂવો કે કોઈ તળાવ, તો માડી જો આ બોર ફેલ થઈ જશે ને તો માડી અહીંયાના ઢોર ઢાખર અને ગરીબો પાણી લેવા માટે ક્યાં જશે માડી, માટે માડી કાંઈક ચમત્કાર કર. અને આમ આટલું કહેતાની સાથે તો મારી પાટાવાળી મેલડી જાગી અને એ ગરીબ ચિથરે બે હાલ માણસના શરીરમાં સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા. અને તે ત્યાંથી ઊભો થઈ અને આ પંચની વચ્ચોવચ્ચ આવીને એટલું કહે છે કે હે ગામના પંચો, સાંભળો મારી વાત. આજે મને આ પાટાવાળી મેલડી એવું સૂઝવાડે છે કે આ જો મોટરને બહાર કાઢવી હોય ને તો અહીંયાથી પહોંચી જાઓ ભાદર નદીના કાંઠે જે નાગણેશ ગામ છે ને, એ નાગણેશ ગામમાં મારા 12 બીજના ધણી રામદેવ પીર મહારાજના ભગત રહે છે. અને એ ભગત જો અહીંયા આવે અને આવીને જો આ બોરને હાથ લગાડે ને તો આ મોટર આપોઆપ બહાર નીકળી જાય. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે આ ગામના જેટલા પણ માણસો બેઠા હતા ને એ બધા જ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે ભાઈ, તને બીજું કાંઈ ના સૂઝ્યું? અરે ગામમાં તને ઓળખતું પણ નથી કોઈ અને તું કયા ગામનો છે?
ત્યારે તે કહે છે કે બાપા, હું તો આ જ ગામનો છું, પણ આ તો મારી પાટાવાળી મેલડીએ મને આટલો વિચાર અપાવ્યો ને તેથી મેં તમને આ વિચાર જાહેર કર્યો છે. અને ત્યાં તો ગામ હોય ત્યાં સારા માણસો હોય અને ખોટા માણસો પણ હોય, તેથી અમુક બે ચાર સારા માણસો હતા, તેઓ એ માણસને પોતાની પાસે બોલાવીને કહેવા લાગ્યા કે તને જો આવું માતા મેલડીએ જ સૂઝવાડ્યું હોય ને તો તારું કહેવું માનવું છે, પણ સાચે જ આ મેલડીએ તને કહ્યું હોય ને તો સામે જે 15 માણસો બેઠા ને એમાંથી અમે એક માણસ ધારીએ, એના માથા ઉપર જો તું હાથ જઈને મૂકે ને તો અમે માની લઈએ કે આ તને મેલડીએ જ કહેડાવ્યું છે. અને આમ આ ત્રણેય જે પંચના માણસો હતા તેમણે સામે જે 15 માણસોનું ટોળું બેઠું હતું તેમાંથી એક માણસને ધારી લીધો અને પછી કહ્યું કે જા, હવે એમાંથી તને જે યોગ્ય લાગે ને એ માણસના માથા ઉપર હાથ મૂક અને એ જ નિશાન આવે ને તો તારી વાત અમે માની લઈએ. અને ત્યારે આ બાજુ પાટાવાળી મેલડી બેઠી બેઠી વિચાર કરે છે કે આજે આ મારા ગરીબ માણસની મજાક થઈ રહી છે, પણ હું મેલડી જો એની મજાક ઉડવા દઉં ને તો તો અહીંયા પાટાવાળી મેલડીને બેસવું નકામું છે. અને પછી તો મારી મેલડી કે જે આ ચિથરે બે હાલ માણસના શરીરમાં ઉતરાણ કરે છે અને માણસ ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને સામે જે 15 માણસો બેઠા હતા તેમાંથી એક માણસના માથા ઉપર હાથ મૂક્યો, ત્યાં તો પંચના માણસો ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે ભાઈને અહીંયા બોલાવી લાવો, આ ભાઈનું નિશાન સાચું પડ્યું છે અને સાચે જ માં મેલડીએ જ આને કહેવડાવ્યું છે. અને પછી તો ગામનું પંચ કહે છે કે 3 ઘોડે સવારો અત્યારે જ પહોંચો અને નાગણેશ ગામમાં જઈ અને એ જે રામદેવ પીરના જે ભગત હોય ને એમને અહીંયા તેડાવી લાવો. ત્યારે હવે આ સાયલા ગામમાંથી 3 ઘોડે સવારો ઘોડાને એડી મારી અને બાગડદમ બાગડદમ કરતાં કરતાં નીકળી જાય છે અને પહોંચે છે ભાદર નદીના કાંઠે અને ત્યાંથી નાગણેશ ગામમાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને પછી એક રબારીના નેહડામાં જઈને કહે છે કે ભાઈ, અહીંયા હિન્દવા પીરનું મંદિર ક્યાં છે અને હિન્દવા પીરને અહીંયા કોણ પૂજે છે અને અમને એનું સરનામું આપો, અમારે કામ પડ્યું છે. ત્યારે રબારી સમાજના એ ભાઈ એટલું કહે છે કે અહીંયાથી સામે જે ધોરો દેખાય ને ત્યાં બાજુમાં જ હિન્દવો પીર બેઠો છે અને ત્યાં જ અમે પહોંચી જાઓ. અને મિત્રો, અત્યારે તો મોટું મંદિર છે, પરંતુ એ સમયે નાનકડો રામદેવ પીરનું નાનું મંદિર હતું ને ડેરી હતી. અને ત્યારે પૂછતા પૂછતા આ ત્રણેય ઘોડે સવારો ત્યાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં હિન્દવો પીર બેઠો છે અને નાનકડી ડેરી છે. અને ત્યાં પહોંચીને હાથ જોડીને કહેવા લાગ્યા કે હે બાર બીજના ધણી બાપા, તારા મંદિરે આવ્યા છીએ, આજે અમને નિશા સોના અપાવતો. અને પછી તો આ ડેરી પાસે એક માણસ આવે છે અને તે આવીને પૂછે છે કે બોલો મહેમાનો, કોણ છો તમે અને ક્યાંથી આવ્યા છો?
ત્યારે તેઓ કહે છે કે સૌથી પહેલાં એમ કહો કે આ રામદેવ પીરના ભગત કોણ છે? ત્યારે તેઓ કહે છે કે હું નાનજી ભગત છું અને હું જ આ મારા બાર બીજના ધણીની સેવા પૂજા કરું છું. ત્યારે તેઓ કહે છે કે અમે ભગતના ગામ સાયલાથી આવ્યા છીએ. અને સાયલાનું નામ સાંભળતાની સાથે કહેવા લાગ્યા કે અરે રે, ભગતના ગામથી આવ્યા છો, આવો આવો, બેસો બેસો. અને પછી કહેવા લાગ્યા કે અમારા ગામના સીમાડે રેલનો પાટો છે ને પાટાવાળી મેલડી બેઠી છે ને એ મેલડીની સામું જ એક અમારો બોર છે અને એ બોરમાં મોટર ફસાણી છે. અને ત્યારે માં મેલડીએ એવો સંકેત આપ્યો છે કે કદાચ નાગણેશ ગામથી જે બાર બીજના ધણીના ભગત છે ને તેઓ અહીંયા આવે ને તો આ મોટર બહાર નીકળે, માટે તમને લેવા આવ્યા છીએ. અને હે ભગત, જો કદાચ તમે દુબળા ના હોય અને તમારી ભક્તિ દુબળી ના હોય અને તમારા આ મઢમાં બેઠો ને એ બાર બીજનો ધણી જો દુબળો ના હોય ને તો ચાલો અમારી સાથે અને ગરીબોને પાણી પીતા કરવાના છે. અને ત્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો નાનજી ભગતના આંખમાંથી આંસુ આવી ગયા અને આંસુડા લૂછીને કહેવા લાગ્યા કે મારો બાર બીજનો ધણી છે ને એ દુબળો નથી, એણે તો ઘણા ઘણા કામ કર્યા છે અને એને ખાલી મારવાડ જ નહીં, ગુજરાત તો પૂજે છે પણ આખું પાકિસ્તાન પણ એને પૂજે છે. અને આજે જો મારા હિન્દવા પીરની રજા હોય ને તો હું તમારા સાયલા ગામમાં જરૂર પગ મૂકીશ. આમ કહીને તેઓ હિન્દવા પીરનું ધૂપ કરે છે અને ગળામાંથી હજુ તો માળા બહાર કાઢે છે. ત્યાં તો મઢમાંથી મારો બાર બીજનો ધણી બોલ્યો કે હે નાનજી ભગત, તારે મારી રજા લેવાની કોઈ જરૂર નથી અને જ્યાં જ્યાં દુઃખ પડે છે ને ત્યાં હું હિન્દવો પીર દોડતો પહોંચી જાઉં છું અને તમારે રજા લેવાની જરૂર નથી અને પહોંચી જાઓ એ ભગતના ગામમાં. અને ત્યાં પહોંચી અને તમને જો કંકુડેના વધવરાવું ને તો મને બાર બીચના ધણીને ઓળખે કોણ? અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ આ નાનજી ભગતના હૈયે હૈયા દળાઈ ગયા અને કહેવા લાગ્યા કે આજે જીવનમાં પહેલી વાર હિન્દવા પીરે સાક્ષાત મારી સાથે વાત કરી છે. અને ત્યાં તો ફરી રામદેવ પીર એટલું બોલ્યા કે નાનજી ભગત, કદાચ આજે તારી સાથે વાત તો કરી છે પણ જા, આજે હું તને એક બીજો ચમત્કાર આપું છું કે જ્યારે તું આ ત્રણેય માણસોની સાથે તું નીકળે ને ત્યારે નાગણેશ ગામના સીમાડે પહોંચી અને મને હિન્દવા પીરને ખાલી એટલો ટહુકો કરજે કે હે મારા બાર બીજના ધણી, ચાલો મારી સાથે અને આપણે જવાનું છે સાયલા ગામના સીમાડે. અને આટલું કહીને ચાલી નીકળજે અને ત્યાંથી ચાલે અને જો તારા કાને જો ધોળો ઘોડો લઈ અને હું રામદેવ પીર સાથે આવું અને ઠેઠ સાયલાના પાદર સુધી જો તારા કાને ઘોડાના ડાબલાનો અવાજ સંભળાય ને તો એમ માનજો ભગત કે હું હિન્દુઓ પીર તારી ભેળો છું બાપ, જાઓ, હવે તમે જઈ શકો છો. અને આટલી વાત સાંભળીને ત્યાં તો હવે આ નાનજી ભગતના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને હજારો હાથીઓની હિંમત આવી ગઈ. અને પછી તો તેઓ હવે આ ત્રણેય ઘોડે સવારોની સાથે ઘોડે પલાળ માંડીને ચાલ્યા અને ચાલતા ચાલતા હજુ તો નાગણેશ ગામના પાદરે પહોંચવા આવ્યા છે, ત્યાં તો સામે એમને અજીતસિંહ દરબાર મળે છે અને તેઓ તેમને જોઈને કહેવા લાગ્યા કે ભગત, ક્યાં ચાલ્યા અને આજે તમારા ચહેરા ઉપર આટલો બધો હરખ કઈ વાતનો છે? અને ત્યારે નાનજી ભગત એટલું કહે છે કે હે અજીતસિંહ રાણા, હું મારા હિન્દવા પીરની વર્ષોથી સેવા પૂજા કરતો આવ્યો છું, પણ મેં સેવા જ કરી છે, ક્યારેય મેં પરચો તો જોયો ન હતો, પરંતુ આજે તો તમને શું કહું, મને હિન્દવા પીરે સાક્ષાત દર્શન દીધા છે અને મને હાકોટો કરીને મને સામે પડકારો આપ્યો છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને અજીતસિંહ રાણા કહેવા લાગ્યા કે એ તો બાર બીજનો ધણી છે અને એ ધારે એ કરી શકે છે, પણ તમે ક્યાં મહેમાન ગતિ માંડી છે? અને ત્યારે તેઓ એટલું કહે છે કે સાયલા ગામના સીમાડે જ્યાં પાટાવાળીમાં મેલડી બેઠી છે ને, ત્યાં બાજુમાં એક બોરમાં મોટર ફસાણી છે અને એ માટે આ માણસો મને લેવા આવ્યા છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને અજીતસિંહ રાણા કહે છે કે તો તમે ત્યાં જાઓ છો તો તમને ત્યાં કોઈ ઓળખે છે ખરા અને કોઈ તમારું સગાવાલું છે ખરા? ત્યારે ભગત કહે છે કે ના બાપુ, મને કોઈ ઓળખતું નથી, હું પહેલી વાર એ બાજુ જઈ રહ્યો છું. ત્યારે અજીતસિંહ રાણા કહે છે કે તો ચિંતા કરશો નહીં, આ દરબાર તમારી સાથે છે, ચાલો હું પણ તમારી સાથે આવું છું. અને આમ કહી અને અજીતસિંહ રાણા પણ ઘોડે સવાર થઈ અને એમની સાથે નીકળ્યા. અને ત્યારે નાગણેશ ગામના પાદરે પહોંચ્યા અને ત્યાં કહે છે કે થોડીક વાર ઊભા રહો બાપુ, હું મારું એક કામ કરી લઉં. આમ કહી અને પછી તો આ નાનજી ભગતે રામાધણીનો જે નેજો ફડાકા મારી રહ્યો હતો તેની સામું આંખ ઊંચી કરીને એટલું કહ્યું કે હે મારા બાર બીજના ધણી, આજે જાવું છે સાયલા અને હાલો મારી હારે. આમ કહીને કહ્યું કે ચાલો બાપુ હવે. ત્યારે બાપુ કહે છે કે તમે આ શું કહ્યું કે હવે તમે ચાલો તો ખરા. અને ત્યાં તો જોરથી પવન ફૂંકાણો અને જ્યારે આ અજીતસિંહ રાણા અને જ્યારે આ ભગત જ્યારે ઘોડે સવાર થઈને આગળ ચાલ્યા અને ત્યાં તો પાછળ મારો રામદેવ પીર ઘોડે સવાર થઈને પાછળ પાછળ આવવા લાગ્યો. અને આજે તો આ નાનજી ભગતના કાને તો અવાજ સંભળાણો, પરંતુ એમની હારે હારે આ અજીતસિંહ દરબારના કાને પણ અવાજ સંભળાણો ને કહેવા લાગ્યા કે ભગત, પાછળ કોઈ ઘોડો આવતો હોય ને એવા ઘોડાના ડાબલા સંભળાય છે.
ત્યારે આ ભગત એટલું કહે છે કે બાપુ, ચિંતા કરવાની જરૂર નથી, હિન્દુઓ પીર આપણી ભેળો આવે છે. અને આમ પછી તો આ ત્રણેય ઘોડેસવારોની સાથે સાથે આ ભગત અને અજીતસિંહ બંને જણા ચાલતા ચાલતા પહોંચે છે સાયલા. અને સાયલાના સીમાડે જઈ અને ત્યાં ઘોડા ઉપરથી નીચે ઉતરે છે ને જોયું તો સામે આખું ગામ બેઠું છે, પંચ બેઠું છે અને ગામના નાના મોટા ભક્તો, ભુવાઓ અને બધા જ માણસો બેઠા છે. અને આ નાનજી ભગતને જોઈ અને તેઓ એકાબીજા કાનમાં વાતો કરવા લાગ્યા કે ભગતને જોઈને તો લાગતું નથી કે મોટર ક્યારે બહાર આવે અને હવે આ બધું કાંઈ થવાનું નથી, મોટર હવે કાંઈ કામમાં નથી આવવાની, નથી બહાર નીકળવાની કે નથી બોર હવે કામ કરવાનો. ત્યારે આ બાજુ પંચ આ ભગતને અને અજીતસિંહને પોતાની પાસે બોલાવે છે, અફીણ કહુંબા કરાવે છે અને પછી વાત કહે છે કે હે ભગત, અહીંયા અમે ભુવા ભક્તો અને માનતાઓ બધું જ માની બેઠા, પરંતુ આ બોરમાં મોટર એવી ફસાણી છે કે હવે બહાર આવવાનું નામ લેતી નથી. માટે હવે તમારા રામદેવ પીરની ભક્તિ હવે કેવી છે ને એ તો હવે આજે ખબર પડશે. અને ત્યારે આ નાનજી ભગત અને અજીતસિંહ રાણા બંને ઊભા થાય છે અને પહેલાં તો પાટાવાડીમાં મેલડીના સામું હાથ લાંબો કરીને એટલું કહે છે કે હે માં મેલડી, આજે અમારા ભેગો હિન્દવો પીર તો છે જ, પરંતુ આજે મારી તારો પણ સહારો જોશે, કારણ કે તું પણ જબરી જોરાવરમાં છો. અને મારી જો તરત આ મોટર બહાર નીકળી જાય ને તો એક શ્રીફળ તને કરીશું, પણ માં અમારી લાજ રાખજે, કારણ કે અમે ઠેઠ નાગણેશ ગામથી આવ્યા છીએ અને જો આજે આ મોટર બહાર નહીં નીકળે ને તો મારી અમે પછી ભક્તિ નહીં કરીશું. આમ કહી અને પછી ગામ લોકો કહેવા લાગ્યા કે શું થયું ભગત, કેમ ચોંટી ગયા, ડર લાગે છે? ત્યારે ભગત આ ગામ લોકોને એટલું જ કહે છે કે ભાઈઓ, ભક્તિ કરું છું હિન્દવા પીરની અને બાર બીજનો ધણી ઘોડે સવાર થઈને મારી હારે રહે છે અને આજે હું તમને વચન આપું છું કે કદાચ મારા હાથેથી આ મોટર બહાર ના નીકળે ને તો પાછા નાગણેશ ગામમાં અમારે બંને જવું જ નથી. ત્યારે ગામ લોકો કહે છે કે નાગણેશ ગામમાં નથી જવું તો પછી ક્યાં જવું છે? ત્યારે ભગત કહે છે કે જો આજે આ મોટર ના નીકળે ને તો નાગણેશ ગામમાં તો નથી જવું, પણ અહીંયાથી જુનાગઢનો માર્ગ પકડી લેવો છે અને બાવો બની જવું છે, પણ બીજી વાર અહીંયા ગામમાં નથી જવું. અને ત્યાં તો આટલા શબ્દો સાંભળીને અજીતસિંહ રાણા કહેવા લાગ્યા કે વાહ ભગત વાહ, ભક્તિ તો મેં તમારી આજે પહેલી વાર જોઈ છે, પણ ચિંતા કરતા નહીં, માં મેલડી આપણા ભેડી છે અને હિન્દુઓ પીર આપણા ભેડો છે, જાઓ હવે મોટર કાઢવાની તૈયારીઓ કરો. અને ત્યારે આ ભગત ત્યાં પહોંચે છે અને બોરની ચારે બાજુ હાથ ફેરવીને કહે છે કે હે હિન્દવા પીર, હું તો ખાલી નિમિત્ત બન્યો છું, પણ કામ તારે કરવાનું છે. અને પછી એક જ ઝાટકો માર્યો એની સાથે તો આ મોટર જે ઘણા દિવસથી ફસાયેલી હતી એ બોરમાંથી બહાર નીકળી ગઈ. અને આટલી ઘટના જોતાની સાથે સમગ્ર ગામના ડોળા ફાટી ગયા, પંચ પણ જોતું રહી ગયું. અને અજીતસિંહ રાણા કે જે હિન્દવા પીરની જય બોલાવે છે, ત્યારે આટલી ઘટના બનતાની સાથે બધા માણસો ચોંટી ગયા. અને પછી ભગત અને અજીતસિંહ માં મેલડીની સામું હાથ જોડીને કહે છે કે માડી, વન વગડો છે. અને મિત્રો, એ સમયમાં કાંટાળા બાવળ અને ગાંડા બાવળ સિવાય ત્યાં બીજું કાંઈ હતું નહીં અને ગામના સીમાડે હતા. તેથી તેઓ કહે છે કે અત્યારે શ્રીફળ અમે ક્યાંથી લાવીએ? માડી, શ્રીફળ તો મળશે નહીં, પણ તારી પૂજા કરીને અહીંયાથી જરૂર જઈશું. અને આમ પછી તો આ ગામના પંચ સાથે થોડીક વાર વાત કરે છે ને પછી કહે છે કે ગામ લોકો, હવે અમે રજા લઈએ, અમને હવે રજા આપો, અમારે મોડું થાય છે. ત્યાં તો ગામના અમુક વિરોધીઓ હતા અને અમુક ભુવાઓ હતા એ પણ એમની સાથે ભળી ગયા, કારણ કે પોતે તો કાંઈ કરી ના શક્યા. અને જ્યારે આ નાનજી ભગતે મોટર બહાર કાઢી ત્યારે તેઓ કહે છે કે મોટર તો નીકળતા નીકળી ગઈ છે, આમ બંનેને જવા નથી દેવા, આપણે એમની બરાબર પરીક્ષા તો કરવી પડશે. અને આમ કહી અને ગામનો એક ભૂવો ઊભો થઈને કહેવા લાગ્યો કે ભગત, ક્યાં ચાલ્યા? અરે જેવી મોટર નીકળે ને એની સાથે અમે મા મેલડીનો તાવો માન્યો છે અને હવે અમારે આ તાવો કરવો છે ને તો તાવાની પ્રસાદ લઈને જજો. તમારું શું કહેવું છે ગામના પંચો? ત્યારે ગામનું પંચ કહે છે કે ભગત, વાત સાચી છે અને હે અજીતસિંહ બાપુ, તમે પણ રોકાઈ જાઓ અને હમણાં માતાજીનો તાવો થઈ જાય ને એટલે તમે પ્રસાદ લઈને જાઓ. અને ત્યારે આટલા શબ્દો સાંભળી બંને જણાના પગ ભાગી પડ્યા અને ત્યાં રોકાઈ જાય છે. અને આ બાજુ માતા મેલડીના નામનો તાવો તળાય છે અને કડાયામાં ગરમ ગરમ તેલ ઉકળવા લાગ્યું અને જેવો માતાજીનો તાવો તળાણો અને માતાજીનું ધૂપ થઈ ગયું. એના પછી ગામનું પંચ કહે છે કે સૌથી પહેલાં આ મહેમાનોને પ્રસાદ આપો, જેથી તેઓ સમયસર પોતાના ગામમાં પહોંચી જાય. પરંતુ ત્યાં તો તાવો તળાઈ રહેલા જે માણસો હતા તેઓ કહેવા લાગ્યા કે આ ગામનો એક નિયમ છે કે જો કોઈ મહેમાન અહીંયા આવ્યું હોય અને એને જો પ્રસાદ લેવી હોય ને તો આ ગરમ ઉકળતું તેલ હોય ને એને પીવું પડે અને ત્યારે જ તેઓ આ તાવાની પ્રસાદ ખાઈ શકે છે. અને એમને જો પ્રસાદ ના ખાવી હોય તો તેઓ સીધે સીધા ઘર ભેગા થઈ શકે છે. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે અજીતસિંહ રાણા નાનજી ભગતના કાનમાં કહેવા લાગ્યા કે ભગત, આ ગામના અમુક માણસો આપણી મશ્કરી કરી રહ્યા છે અને આપણા પારખા લેવા માટે બેઠા છે. અને હે ભગત, હવે જો પ્રસાદ લીધા વગર અહીંયાથી ચાલી નીકળશું ને તો ગામના માણસો આપણા ઉપર હસી બેસશે અને જો હવે પ્રસાદ લેવા રહેશું તો આટલું ઉકળતું તેલ પીવું પડશે. હવે શું કરીશું, મને કાંઈ સમજાતું નથી. ત્યારે ભગત કહે છે કે ચિંતા કરવાની જરૂર નથી, અહીંયા મારો હિન્દવો પીર આપણી સાથે આવ્યો છે ને, તો કાંઈક માર્ગ તો જરૂર નીકળશે. અને ત્યાં તો પેલા ગામના માણસો કહેવા લાગ્યા કે જે જે મહેમાન હોય ને એ એક બાજુ આવી જાઓ, કારણ કે જેથી એમને પ્રસાદ અપાઈ ના જાય. અને પછી તો બંને માણસોને એક બાજુ કરી દેવાયા. અને પછી આ ભગતે માં મેલડીની સામું હાથ જોડીને એટલું કહ્યું કે બસ માડી, તારે તો ખાલી આ બોરમાંથી મોટર જ કઢાવવાની વાત હતી, અને હે માં મેલડી, આજે પારકા ગામના સીમાડે લાવી અને મને નાનજી ભગતને છેતરી ગઈ માડી. હવે માડી તારો વિશ્વાસ અમારાથી ના થાય, તે અમને છેતર્યા છે. પરંતુ ત્યાં તો પાટાવાળી મેલડી કે જે દાંતની કકડાટી બોલાવીને કહે છે કે કદાચ મારા નામ ઉપર કોઈ અહીંયાથી દૂર દૂરથી મારા મઢે આવ્યો હોય અને જો એની આબરૂ જવા દઉં ને તો તો મને પાટાવાળી મેલડીને ઓળખે કોણ? આમ કહી અને ભગતના શરીરમાં મારી લોઢાના દાંતવાળી મેલડીએ પ્રવેશ કર્યો અને માં મેલડી જેવા ભગતના શરીરમાં ઉતર્યા એની સાથે ભગતના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને કહેવા લાગ્યા કે અજીતસિંહ, જુઓ હવે મારો ચમત્કાર. અને આમ કહીને ભગતે ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને જ્યાં માં મેલડીનો તાવો તળાતો હતો ત્યાં પહોંચે છે અને ત્યાં જઈ અને ખોબો ભરીને ઉકળતું તેલ ખોબે ખોબે પીવા લાગ્યા. અને ત્યારે આ ઘટના જોતાની સાથે આખા ગામના ડોળા ફાટી ગયા અને જે જે માણસો વિરુદ્ધમાં આવી અને તાવાનું તેલ પીવાનું કહેતા હતા એ બધા લાકડી પડે ને એમ એક એક આ ભગતના પગમાં પડી ગયા ને કહેવા લાગ્યા કે ગામ લોકો, હવે જો બચવું હોય ને તો આ નાનજી ભગતના પગમાં પડી જાઓ, કારણ કે આજે એમના શરીરમાં માતા મેલડી રમી રહી છે અને પાટાવાળી મેલડીએ આજે આ એક ઇતિહાસ રચી નાખ્યો છે. અને ત્યાં તો આખું ગામ ભગતના પગમાં પડીને માફી માગવા લાગ્યું ને કહેવા લાગ્યું કે ભગત, અમારા અમુક અપરાધીઓના કારણે આખા ગામને માં મેલડી ભડકે બાળશે, અમને માફ કરો. ત્યારે ભગત કહે છે કે હું પાટાવાળી મેલડી બોલું છું અને હું મેલડી એમ કહું છું કે પારકા ગામના સીમાડેથી કોઈ મારા સીમાડે જો કોઈ મહેમાન આવે ને એની જો કોઈએ મજાક મશ્કરી કરીને તો એટલું યાદ રાખજો કે હું મેલડી ભુવાના બાપની નથી અને હું જ્યાં સુધી અહીંયા બેઠી છું ત્યાં સુધી બેસવા દેજો, પણ જો મને ખીજાવશો ને તો કાળો કહેર વર્તાવીશ. ત્યાં તો ગામ કગરી પડે છે. અને પછી આ નાનજી ભગત અજીતસિંહ રાણાને કહે છે કે દરબાર, મારી સામું જોઈને તું ક્યારનોય વિચાર કરે છે, પણ હું મેલડી તને કહું છું કે તું મને પાટાવાળી મેલડીને અહીંયાથી તારા નાગણેશ ગામમાં લઈ જા, હું તારા ગામમાં આવવા માગું છું, મારે તારા ગામમાં પૂજાવવું છે.
અને ત્યારે અજીતસિંહ રાણા બે હાથ જોડીને એટલું કહે છે કે માડી, તારી વાત તો સાચી છે, પણ તને અહીંયા કોને બેસાડી, તારું શું ખાતું છે ને તને શું આપવું જોઈએ એની કાંઈ ખાતરી નથી. પણ માડી, અમે અમારા ગામમાં જઈએ અને અમારો હિન્દવો પીર જો રજા આપે ને તો માડી તને લઈ જશું, નહીતર અમે અત્યારે તને આ રીતે ના લઈ જઈ શકીએ. ત્યારે માં મેલડી કહે છે કે ભલે દરબાર, તમે રામદેવ પીરને વાત કરજો અને હિન્દવો પીર રજા આપે ને તો મને મેલડીને લઈ જજે. અને આમ પછી નાનજી ભગતના શરીરમાંથી માં મેલડીનો અવતાર ચાલ્યો ગયો. અને પછી તો ગામના માણસોએ એમનું સ્વાગત કરી અને એમને પેરામણી આપી અને બંને જણને ત્યાંથી વિદાય આપી. અને પછી તેઓ પાછા પોતાના ઘરે આવી જાય છે. અને નાગણેશ ગામમાં આવ્યા પછી બંને જણા ભૂલી ગયા અને રોજ પોતાનું જીવન જે રીતે જીવતા હતા એ રીતે ચાલવા લાગ્યું. અને આમ કરતાં કરતાં 1 વર્ષ થયું, 2 વર્ષ થયા, 3 વર્ષ થયા, 20 વર્ષ થયા અને 25-25 વર્ષના વાણા વાઈ ગયા. ત્યારે માં મેલડી હવે આ પાટા ઉપર બેઠી બેઠી વિચાર કરે છે કે ના તો મારા ભગત મને લેવા આવ્યા કે ના તો મારી માનતામાં માનેલું નારિયેળ કરવા આવ્યા, પરંતુ હું એ મેલડી છું કે જીવતાનું તો ખાઉં પણ મરેલાનું પણ ખાઉં ને એ હું પાટાવાળી મેલડી છું. અને આજે હું મારી ઉઘરાણી તો કરવાની જ છું. અને આમ આજની રાત્રે જ્યારે 12નો ટકોરો થયો ત્યારે મારી પાટાવાળી મેલડી 80 વર્ષની બુઢી ડોશી બની અને હાથમાં લાકડી લઈ અને ચાલતી ચાલતી પહોંચી નાગણેશ ગામના પાદરે. અને ત્યાંથી પહોંચે છે નાનજી ભગત જે ખાટલે સૂતેલા હતા ત્યાં પહોંચી અને ત્યાં જઈને કહેવા લાગી કે નાનજી ભગત, મને ઓળખી? કે ના માડી, તું કોણ? કે હું એ જ પાટાવાળી મેલડી કે જેમનું તમે આજથી 25 વર્ષ પહેલાં એક શ્રીફળ માન્યું હતું ને હજી સુધી કર્યું નથી, બોલો હવે કરવાનું છે કે નહીં? ત્યારે ભગતને યાદ આવી ગયું ને કહેવા લાગ્યા કે માં, મને ઉકળતા તેલના પિયાલા તે પીવડાવ્યા હતા અને હું ભૂલી ગયો છું, પણ માડી હું આવતીકાલે જ તારું શ્રીફળ કરવા માટે આવું છું, માડી મને માફ કરજો. અને આમ પછી માં મેલડી ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે નાનજી ભગત કે જે રામદેવ પીરનો પાટ માંડીને રામાપીરની રજા લીધી, ત્યારે મારો હિન્દવો પીર રજા આપે છે કે જાઓ ભગત, તમે માં મેલડીનું શ્રીફળ કરીને પાછા આવો. અને પછી આજે ફરી જ્યારે ઘોડે સવાર થઈને નાનજી ભગત જ્યારે આ નાગણેશ ગામથી નીકળ્યા ને ત્યારે ફરીવાર એવી જ ઘટના બને છે અને રવિભાઈ રાણા અને પરેશભાઈ પટેલ એમને સામા મળે છે. ત્યારે તેઓ કહે છે કે હું જાઉં છું સાયલામાં અને આજથી 25 વર્ષ પહેલાં આવી ઘટના બની હતી ને મારું શ્રીફળ બાકી છે. અને ત્યારે આ રવિભાઈ રાણા અને પરેશભાઈ પટેલ કહે છે કે અમે પણ તમારી સાથે આવીએ છીએ. અને આમ આજે ત્રણેય જણા 25 વર્ષ પછી સાયલાના સીમાડે જ્યાં રેલનો પાટો હતો ને જ્યાં પાટાવાળી મેલડી બિરાજમાન હતી ત્યાં પહોંચે છે. અને પહોંચી અને પછી તેઓમાં મેલડીનું શ્રીફળ કરે છે અને શ્રીફળ કરતાની સાથે જ સોળે કળાએ ફરી પાછા નાનજી ભગતના ખોળીએ મારી લોઢાના દાંતવાળી મેલડીનો અવતાર આવે છે અને કહેવા લાગ્યા કે રવિભાઈ રાણા, આજે હું મેલડી તને કહું છું કે 25 વર્ષ પહેલાં તો કહ્યું હતું, ત્યારે મને એમ કહ્યું હતું કે અહીંયાથી અમે અમારા રામદેવ પીરની રજા લઈને તમને લેવા આવીશું, પણ આજે 25 વર્ષ થઈ ગયા, મને કોઈ લેવા નથી આવ્યું. પણ હે રવિભાઈ, આજે હું તમને કહું છું કે બોલો, મને મેલડીને તમારા નાગણેશ ગામમાં લઈ જશો? ત્યારે તેઓ કહે છે કે માં, અમે તને કેવી રીતે લઈ જઈએ? માડી, તને અહીંયા કોણે બેસાડી હશે, તને શું જમાડતા હશે અને તારા કેવા નર નિવેજ હશે? માં, અમને કાંઈ ખબર નથી પડતી. ત્યારે પરેશભાઈ કહે છે કે રવિભાઈની વાત સાચી છે માં, અમે તને લઈ જઈએ પણ અમે તારી સેવા પૂજા ના કરી શકીએ, અમે તારા તાવાય ના તડાવી શકીએ. ત્યારે માં મેલડી કહે છે કે એકવાર મને અહીંયાથી લઈ જાઓ અને લઈ ગયા પછી જો તમારી પાસેથી ક્યારેય કાંઈ માગું તો મને મેલડીને કહેજો, મારે તમારી પાસેથી કાંઈ જોતું નથી, ખાલી જ્યાં હિન્દવો પીર બેઠો છે ને એની બાજુમાં એક ફોટાની સાથે મને બેસાડી દેજો અને ત્યાં મારી મેલડીના નામના જો નાગણેશ ગામમાં તાવા ના તડાવું ને તો તો મને પાટાવાળી મેલડીને ઓળખે કોણ? અને ત્યારે આ રવિભાઈ કહે છે કે માડી, અમે તારા તાવા નહીં કરીએ. ત્યારે માં મેલડી કહે છે કે તમારે તાવા કરવાની જરૂર નથી, એમ છતાં જો ત્યાં રોજ તાવા ના તળાવું ને તો મને મેલડીને ઓળખે કોણ? અને હે દરબાર, હું તમને કહું છું કે ત્યાં તમારે તાવો નથી કરવાનો કે નથી તો તમારે મારી માનતા કરવાની, પણ જેના કામ કરીશ ને એ માણસો મારા તાવા તળશે ને એ લોકો મારા નર નિવેજ કરશે, હું તમારી પાસે કાંઈ નહીં માગું. અને આમ પછી તો આ રવિભાઈ રાણા, પરેશભાઈ પટેલ અને નાનજીભાઈ ભગત કે જેમાં મેલડીને હિન્દવા પીરની બાજુમાં એક ફોટા સાથે ત્યાં બેસણા કરે છે. અને મિત્રો, ત્યાર પછીમાં મેલડીના આજ દિવસ સુધી એ ફોટા સાથે તો બેસણા છે, પણ ભગતનું કહેવું છે કે આજ દિવસ સુધી એક પણ એવો ખાલી દિવસ નથી ગયો કે અહીંયામાં મેલડીનો તાવો ના થયો હોય. માં મેલડી હરેકના કામ કરે છે ને રોજ ત્યાં તાવા તડાય છે. તો મિત્રો, આવા કામ છે મારી લોઢાના દાંતવાળી મેલડીના અને મારા બાર બીજના ધણી હિન્દવા પીરના. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો આ વિડીયો તમારા 5 મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. મારી પાટાવાળી મેલડી તમારા દરેક કામ પૂર્ણ કરશે. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.